મોટી સંખ્યામાં લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા મેં ભૂતકાળમાં ક્યારેય વડવાણની જનતા કોઈ રાજકીય પાર્ટીની સભામાં નહીં ચૂંટણી નહીં કાય અને આવડા ઉત્સાહ સાથે આવડી મોટી સંખ્યામાં ક્યારેય ભૂતકાળમાં વડવાણની જનતા બહાર નીકળી નથી આજે આમ આદમી પાર્ટીને પ્રેમ આપવા માટે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં વડવાણવાસીઓ આજે બહાર નીકળ્યા આજુબાજુના ગામડામાંથી પણ ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે અને ભાજપના પૂર્વ સભ્યો નગરપાલિકાના સભ્યો ગ્રામ પંચાયતના તાલુકા પંચાયતના સભ્યો સરપંચો આ તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે વઢવાણના કેવા મુદ્દા લઈને આપતું વઢવાણ વિધાનસભા એટલે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની વાત કરીએ તો સૌથી મહત્વની વાત એ છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું જ્યારે નામકરણ કરવામાં આવ્યું ત્યારે વઢવાણ ખાસ કરી આજ દિવસ સુધી વડવાણનો ઇતિહાસ સુરેન્દ્રનગર સાથે જોડાયેલો છે પચીસો વર્ષ જૂનું વડવાણ શહેર જેનો ઉજળો ઇતિહાસ છે મહાવીર સ્વામી થી લઈને વડવાણની જે ધરોહર છે એ ધરોહરને ક્યાંક ને ક્યાંક ખતમ કરવાના પ્રયત્ન થયા છે વડવાણના નામને ખરેખર પેપર પરથી હટાવવાનું કામ થયું છે ત્યારે વડવાણની જનતાનો એટલો જ આગ્રહ છે કે ખરેખર સુરેન્દ્રનગર વડવાણ મહાનગરપાલિકા નામ હોવું જોઈએ નંબર બે કે સુરેન્દ્રનગરના તમામ રસ્તાઓમાં ખાડા છે આરોગ્યની વાત કરીએ તો હોસ્પિટલમાં ડોક્ટરો નથી પૂરતી ખરેખર ત્યાં વ્યવસ્થા જે હોવી જોઈએ કોઈ વ્યવસ્થા નથી સાધનો પૂરતા નથી અને શાળાઓની વાત કરીએ તો શાળાઓમાં આખા જિલ્લામાં શહેરની શાળાઓમાં તો ક્યાંય શિક્ષક નથી પણ સુરેન્દ્રનગર એક એવું શહેર છે વડવાણ એક એવું શહેર છે કે આજુબાજુના ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા સ્થાયી થયા છે ત્યારે આજુબાજુના ગામડાઓમાં જ્યાં શિક્ષકો નથી પૂરતા ઓરડા નથી ત્યારે લોકો સુરેન્દ્રનગરમાં અને વડવાણમાં રહેવા માટે આવે છે પોતાના બાળકોને ભણાવવા માટે આવ્યા છે ત્યારે અહીંયા પણ શિક્ષણની વ્યવસ્થા એકદમ સથળી ગઈ છે એટલે કે પ્રાથમિક સુવિધાનો અભાવ છે ગટરોના પાણી ઉભરાય છે ચોમાસાના પાણીનો ક્યાંય નિકાલ નથી ક્યાંક ને ક્યાંક ટાઈમ પર પાણી આવતું નથી અને ખરેખર પાણી આવે છે તો ગટરના પાણી સાથે જોડાઈને ગંદુ પાણી આવે છે એટલે પ્રાથમિક સુવિધાઓના નામે મીંડું છે આ તમામ મુદ્દાઓને લઈ આવનાર સમયમાં આમ આદમી પાર્ટી